તો બેસી ગયા છીએ ટ્રેક્ટરમાં. તો હાલો થોડીક જ વારમાં ટ્રેક્ટરમાં બેસીને થવાનું છે ખેતરમાં. તો આપણે કપાસ વીણવા ખેતરે પૂગી ગયા છીએ. આ ભાઈ લુંગી ઓઢીને પૂગી ગયો છો ને બધા ટ્રેક્ટરમાંથી ઉતરી ગયા ને ફટાફટ જવાય દોડવા જ મળ્યા છે. ને આપણે આ કપા વીણવાનો છે. તો આયા છે ને ચા બની ગઈ છે, તો ચા પાણીને નાસ્તો કરતા જઈએ ને એક એક થેલીઓ ભરીને વી આવ્યા છીએ. તો હાલો ફટાફટ છે ને જો ઠલવવા મળ્યા છીએ ને ચા પાણીને નાસ્તો કરી લે. તો બધા નાસ્તો કરીને આવીને કપા વીણવા મળ્યા છે ને પારવો પારવો કપા છે. ને આ બેન જુઓ હંધાઈ કરતા કેટલા બધા આગળ વી ગયા છે. આ બધા આવ્યા છે જુઓ દીપકભાઈ ની દીપકભાઈ થેલી મોટી લીધો. કાંઈ વાંધો નહીં, હું પેલા માવો ખાઈ લઉં ને પછી કપા વીણવા. ખાવા ખાવા ખાવા. આ બધા છે ને ખાવા નથી નીકળતા, બોલો. આખા આખા છે ને કોથળા ભરી લીધા હવાર દીના, અત્યાર શું ને તા પણ એ ખાવાનું નામ જ નથી લેતા. ને આ બધા જો ઓલા બેન હવે ખાવા ઉપડે એવું લાગે છે આ ઠેલી લઈ.